કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે khedubhai યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સફેદ તલના ભાવ. જામનગર 1643 રૂપિયાથી 2620 રૂપિયા. જસદણ 1532 રૂપિયાથી 2500 રૂપિયા. મોરબી 2001 રૂપિયાથી 2655 રૂપિયા. જેતપુર 1572 રૂપિયાથી 2672 રૂપિયા. ભાવનગર 1901 રૂપિયાથી 2550 રૂપિયા. જોધપુર 1734 રૂપિયાથી 2453 રૂપિયા. મહુવા 1900 રૂપિયાથી 2653 રૂપિયા. કોડીનાર 2001 રૂપિયાથી 2690 રૂપિયા. સાવરકુંડલા 1870 રૂપિયાથી 2445 રૂપિયા. કાલાવડ 1511 રૂપિયાથી 2590 રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈએ આગળના બજાર ભાવ. પાલીતાણા 2203 રૂપિયાથી 2655 રૂપિયા. ખંભાળિયા 2023 રૂપિયાથી 2514 રૂપિયા. હળવદ 1800 રૂપિયાથી 2560 રૂપિયા. તળાજા 2212 રૂપિયાથી 2751 રૂપિયા. બગસરા 1910 રૂપિયાથી 2845 રૂપિયા. ધ્રોલ 1705 રૂપિયાથી 2672 રૂપિયા. વિસાવદર 2103 રૂપિયાથી 2490 રૂપિયા. પોરબંદર 1670 રૂપિયાથી 2646 રૂપિયા. વાંકાનેર 1575 રૂપિયાથી 2632 રૂપિયા. મેંદરડા 1666 રૂપિયાથી 2523 રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. બસ આવા ને આવા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. મળીએ નવા વીડિયો સાથે.